ધ્યાન નથી રાખ્યું, આપણા ભગવાનનું ધ્યાન નથી રાખ્યું, તો આપણું શું ધ્યાન રાખવાના હતા? તો હવે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીને આપણે રામનો વિરોધ કરવા જવાશે આપણાથી? આપણું એ લોહી છે? આપણું લોહી તો કાપશો ને તોય કેસરીઓ નહીં કરવાનો છે. આપણે છેલ્લા શ્વાસ સુધી જય શ્રી રામ જ નહીં કરવાનું છે. જય શ્રી રામ સિવાય આપણાથી બીજા કોઈ ધર્મનું નામ નીકળશે? તો આ મંદિર આપણે બનાવ્યું છે. જે વિરોધ કરનાર પાર્ટી હતી, જે લોકો રામ મંદિરના આમંત્રણને ઠુકરાયું હતું, પ્રાણ પ્રતિષ્ઠામાં નહીં જવાનું કીધું હતું, રામ મંદિર કાલ્પનિક છે આવું કીધું હતું, એવી કોંગ્રેસને આપણાથી સપોર્ટ થશે? આપણે ક્યારેય ના થાય. એ આપણું જમીર, આપણી આત્મા એ ક્યારેય ના સ્વીકારી શકે કે રામ મંદિરનો જેને વિરોધ કર્યો છે એને આપણે આપણો વોટ આપવો પડે, એવી હજુ આપણામાં મજબૂરી નથી આવી. અને મને તો એટલો ક્ષત્રિય ધર્મ પર વિશ્વાસ છે કે મરી જશે પણ રામ મંદિરને વિરોધ કરનારાને ક્યારેય સપોર્ટ નહીં કરે, એટલો મને મારા સમાજ પર પૂરેપૂરો વિશ્વાસ છે. પણ આપણે સાચવીને રહેવાની જરૂર છે, કારણ કે અત્યારે કોંગ્રેસ તો હું તો એવું માનું છું કે